Interviewed them. એની પરથી એમણે આ પુસ્તક લખ્યું છે કે જે અતિ સફળ વ્યક્તિઓ હતા એના જીવનમાં 7 આદતો હતી, 7 હેબિટ્સ. એમાંની એક હેબિટ આ લખી છે એમણે, first seek to understand and then to be understood. પહેલા તમે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો, એ આ અભિપ્રાય કેમ વ્યક્ત કરે છે, એની પાછળનો એનો મોટિવ શું છે, પછી એ વ્યક્તિ તમને સમજે એવી અપેક્ષા રાખો. ચર્ચા થતી અંદર હાથ પછાડે, તું પહેલા મને સાંભળ. સ્ટીફન કોવી કહે છે આ 3000 વ્યક્તિઓની આદત હતી, પહેલા તું બોલ. Here lies the difference in thinking different. આપણે આપણો મુદ્દો હોય તો શું કે તું પહેલા મને સાંભળ, તું તારી માથાકૂટ મૂકી દે, હું કહું એમ કર. આપણો એટીટ્યુડ આ છે. સ્ટીફન કોવી શીખવાડે છે કે સફળતા માટે શું કહેવાનું, પહેલા તારા મનમાં ને બધું બોલ, હું શાંતિથી સાંભળું. તારે 15 મિનિટ જોઈએ છે તો હું તને 20 મિનિટ આપું. તારે અડધો કલાક જોઈએ છે બોલવા માટે, હું તને પોણો કલાક આપું. હું શાંતિથી બેઠો, હું એક શબ્દ વચ્ચે નહીં બોલું, મારે તને શાંતિથી સાંભળવો છે. સ્ટીફન કોવી બહુ સરસ લખે છે કે those people who are successful in their business circles, in their social circles, in their families were emphatic listeners. એટલે અહીંયા થિંક ડિફરન્ટ, સારા શ્રોતા બનવું. વક્તાઓ માટે એવી કહેવાય છે વાત કે જે સારા શ્રોતા હોય ને સારા વક્તા બને. તો seek first to understand and then to be understood, કે મારે એક આ ફેમિલી મેમ્બરનું વર્તન આવું કેમ છે, એની સાથે ઝઘડવાનું અને ટોકવાનું નહીં કરવાનું. પહેલા એને શાંતિથી એ વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો કે એનું બેકગ્રાઉન્ડ શું છે, એનું એકેડેમિક્સ શું છે, એની સંગ સોબત શું છે, એના વિચારો શું છે, એ નેટફ્લિક્સ ઉપર શું જોવે છે, એનું સોશિયલ મીડિયામાં સર્કલ શું છે. એ પહેલા તમે તમારી સર્કલમાં જે વ્યક્તિઓ છે જેની સાથે પ્રશ્ન છે એને સમજવાનો પ્રયત્ન કરો, તો તમે જુદા બનશો, એ વ્યક્તિને જીતી શકશો અને સાથે રહીને કામ કરી શકશો, અને એ તમારી જીવનની મોટી સફળતા. You succeed in a different way. Stephen કોવીએ 7 habits લખી, પછી એમને થયું કે હજી એક આઈટમ રહી ગઈ હો, ટોપ. એટલે એમણે આખું સ્પેશિયલ એક જ આઈટમ માટે the 8th habit પાછું પુસ્તક લખ્યું. એટલું જાડું પુસ્તકમાં 7 હેબિટ્સ ઉમેરી હતી, એટલા જ વોલ્યુમમાં 8th habit ઉમેરી. 2006 અહીંયા મુંબઈમાં સ્ટીફન કોવી જાતે આવેલા આ બુકના પ્રમોશન માટે. ઇન્ડિયામાં 4 મોટા સિટીઝમાં, મુંબઈ, બેંગલુરુ, દિલ્હી અને કોલકાતામાં એમની આ સેમિનાર્સ હતા.
મુંબઈમાં ઓબેરોયમાં હતા. 700ની સિટિંગ કેપેસિટી હતી. 24 કલાક પહેલા ઈ ટિકિટ ખુલી. એ વખતે 2006માં આખા દિવસનો સેમિનાર એટેન્ડ કરવો હોય સ્ટીફન કોવીનો તો 23,000 રૂપિયા ડેલિગેટ ફી હતી 2006માં. 24 કલાક પહેલા એ ટિકિટ ખુલી, 86 સેકન્ડમાં 700 ટિકિટ વેચાઈ ગયેલી. 86 સેકન્ડ્સ, કારણ કે નામ હતું સ્ટીફન કોવી, એટલે ઓલ ઓવર ઇન્ડિયાથી પુલ થઈ ગઈ હતી tickets, e tickets. ₹23,000 per delegate, only 700 seats. Open થઈ 24 કલાક પહેલા જ. એટલે તમે કલકત્તાથી કે બેંગ્લોરથી ગમે તે ટિકિટ તમે ગ્વાલિયરથી કે ઇન્દોરથી લીધી તો 24 કલાક પછી તમને ટિકિટ મળી ગઈ, એટલે તમારે બોમ્બે ફ્લાઇટ ડાઉન થવાનું, you reach. હવે એમાં એ 6-8 કલાકના સેમિનારમાં સ્ટીફન કોવી તો 5-6 વખત સ્ટેજ ઉપર ખાલી અપિયર થયા, કોક વખત 5 મિનિટ માટે અને મેક્સિમમ 15 મિનિટ માટે. બાકી એમના મેનેજર્સથી, ટ્રેનર્સથી અને વિડીયોઝથી શોઝ ચાલતા હતા. એમાં એક વાક્ય વારે વારે બોલતા હતા. આનું પુસ્તક વિશ્વ પ્રસિદ્ધ છે, the eighth habit. એ વાક્ય વારે વારે બોલતા હતા, જે બીજા દિવસે ડીએનએ ન્યૂઝપેપરમાં આર્ટિકલ રૂપે આવ્યું કે if you have not attended yesterday Stephen Covey seminar, you read this article. અને આર્ટિકલમાં પણ લખેલું કે કદાચ તમે આખો આર્ટિકલ ના વાંચો તો આ બોક્સ આઇટમ વાંચી લેજો. ન્યૂઝપેપરમાં ને બોક્સ આઇટમ હોય, એમાં એ વાક્ય જે વારે વારે બોલતા હતા એ વાક્ય વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર લખેલું. એમાં લખેલું, "Don't expect others to change. First change yourself, others will follow." આ થિંક ડિફરન્ટ. બધા મને અનુકૂળ થાય અપેક્ષા મૂકી જ દેવાની. એક વ્યક્તિ પણ મને અનુકૂળ થાય અપેક્ષા મૂકી દે, પહેલા હું એને સંપૂર્ણ અનુકૂળ થઈ જાઉં. Let us give him or her a chance to change. We want to use force to change a person. Don't use force. Use quality and values to change a person. આ વિચારધારામાંથી કેટલા બધા ડિવોર્સિસ બચી ગયા છે. આ વિચારધારામાંથી કેટલી બધી બિઝનેસ પાર્ટનરશિપ બચી ગઈ છે. આ વિચારમાંથી ઘણા બધા ફેમિલીનું ડિસઇન્ટિગ્રેશન બચી ગયું છે. Don't expect others to change. First change yourself, others will follow. આ વ્યક્તિને મારી સાથે તકલીફ છે, એ મારા કયા વિચાર કે મારા કયા ટેવ કે સ્વભાવના લીધે હું એને અનુકૂળ નથી આવતો, એ ચેક કરીને આપણે ચેન્જ કરવો પડે. એટલે પહેલો મોટો એટીટ્યુડ એ કાઢી નાખવાનો કે હું બરોબર જ છું. પહેલો કયો એટીટ્યુડ કાઢી નાખવાનો? કે I am perfect and I am okay. Am I right or wrong? So repeat with me what I say. I am not perfect. મજા આવી આ વાક્યમાં? આમાં ઘણા બધાને ઈગો ડિફ્લેટ કરવો પડશે. હા, સાથે પેરેલલ જ વાક્ય ચાલે, I am imperfect. બસ આટલું તમે તમારા સ્પાઉસ સાથેના રિલેશનમાં મગજમાં રાખજો, તમારા બિઝનેસ પાર્ટનર સાથેના રિલેશનમાં મગજમાં રાખજો, કોઈ પણ વર્કિંગ કલીગ સાથે રાખજો. અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ છે, જર્મની ગયેલા 1986માં, જ્યારે અમે ગાંધીનગરનું અક્ષરધામ બનાવી રહેલા ત્યારે. એટલે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી મહંત સ્વામી મહારાજને અમારા સંતો દુનિયાના ઘણા બધા દેશોમાં મ્યુઝિયમ્સ, મ્યુઝિયમના ક્યુરેટર્સ એને મળવા માટે ગયેલા, ટુ લર્ન ફ્રોમ ધેમ કે આપણે આપણી વસ્તુ કેવી રીતે સારી રીતે પ્રેઝન્ટ કરી શકીએ, પ્રેઝન્ટિંગ ટેકનિક્સ જોવા માટે. તો એમ કરતા કરતા જર્મની પહોંચે ને ત્યાં સ્ટટગાર્ટ ગયેલા. સ્ટટગાર્ટમાં મર્સિડીઝ બેન્ઝની ફેક્ટરી છે, the mother factory. એ ત્યાં વિઝિટ કરી તો એક ગાઈડ છે એ અમને અમારા સંતોની ટીમને ગાઈડ કરતા હતા. એમાં નવી નવી ટેકનોલોજી બતાવે અને વારે વારે એમ કે આ વસ્તુ અમે બનાવીએ છીએ એ હ્યુમન પ્રોટેક્શન માટે છે બેઝિકલી. એમણે બતાવ્યું કે એક્સિડન્ટ થાય તો સ્ટિયરિંગ અને ડ્રાઈવરની છાતીની વચ્ચે કુશન આવી જાય, જે હવે તો બધી ગાડીઓમાં છે, પણ 1986માં મર્સિડીઝે ઇન્ટ્રોડ્યુસ કરી તે બહુ નવી વાત હતી. એટલે કે એરબેગ, એટલે કે આ કુશનના લીધે પેલું સ્ટિયરિંગ છે ડ્રાઈવરને છાતીમાં વાગે નહીં, નહીં તો નોર્મલી લંગ્સ તૂટી જાય, પાંસળી તૂટી જાય, માણસ મરી જાય. એટલે કે હ્યુમન પ્રોટેક્શન અમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, સેફ્ટી is important. એટલે બધા બહુ ઇમ્પ્રેસ થઈ ગયા અને એને ટેકનિક કરી બતાવી. ત્યાં એ લોકો જર્કથી એ ઊભું કરે આર્ટિફિશિયલ બેંગ, અને એ રીતે ઊભું કરે અને પછી બલૂન સ્પ્રાઉટ આઉટ થાય, એરબેગ એ દેખાડે. એટલે ડમી એક્સપેરિમેન્ટ કરીને દેખાડ્યું એટલે બધા બહુ ઇમ્પ્રેસ થયા. એટલે અમારે એક સંતે પ્રશ્ન પૂછ્યો ગાઈડને કે actually who creates the accident, the car or the driver? Accident કોણ કરે છે, ડ્રાઈવર કે કાર? એટલે પેલા કીધું કે ઓફકોર્સ ડ્રાઈવર જ કરે છે. એટલે અમારા સંતે કીધું કે આ ટેકનોલોજી તમે ઇમ્પ્રુવ કરો છો બહુ જ સારી વાત છે, ટેકનોલોજી તો દિવસે દિવસે ઇમ્પ્રુવ થવી જ જોઈએ, પણ સાથે માણસ પણ ઇમ્પ્રુવ થવો જોઈએ. પછી અમારા સંતોએ કીધું કે you improve the technology, we improve people. એટલે ગમે તેટલી, my point number 2 in thinking different is, ગમે તેટલી સારી ટેકનોલોજી માણસના હાથમાં આવશે, પણ જ્યાં સુધી માણસ સુધરેલો નહીં હોય ને ત્યાં સુધી ટેકનોલોજીનો ખોટો ઉપયોગ થશે જ. એઆઈ નો થવા માંડ્યો, ડોક્ટર વિડીયો બનવા માંડી અને બહુ મોટા એક કેબિનેટ મિનિસ્ટરની બની 2 દિવસ 3 દિવસમાં. ડોક્ટર વિડીયો છે, ફેક, ડીપ ફેક.
ખબર પડી જાય, પણ એક વખત કલાક 2-4 કલાક માટે તો એ ધમાલ મચાવી જ દે. પછી 4-5 કલાકે બધી ક્લેરિટી ફરવા માંડે સોશિયલ મીડિયામાં, ગવર્મેન્ટ તરફથી, વોટેવર. પણ ડીપ ફેક જો, એટલે ટેકનોલોજી સારામાં સારી વસ્તુ છે, પણ માણસની બુદ્ધિમાં સંસ્કાર નહીં હોય ને તો ટેકનોલોજીનો દુરુપયોગ થશે જ. અત્યારે આપણે ડર એ જ છે કે ન્યુક્લિયર વેપન્સ અથવા તો ડર્ટી વેપન્સ ટેરરિસ્ટના હાથમાં ક્યાંય ન આવી જાય. બહુ જ મોટું જોખમ છે આ. એટલે થિંક ડિફરન્ટમાં આપણે આ વાત છે કે I need a change, I can change, I can change positively and I can change for the betterment of my own life. એટલે આપણે પહેલો મુદ્દો શું સમજતા હતા? મારામાં સુધારો જરૂરી છે અને શક્ય છે. હવે સુધારાથી કેટલો ફેર પડે છે? એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના ટાઈમ્સમાં વાંચ્યું, એવરી મેન્સ મિશન. એક લેડી ઓથર છે રેબેકા બિયર્ડ, એને લખ્યું છે. એ પોતે સાયકાટ્રિસ્ટ છે, એ પોતે એ લેડી સોશિયલ કાઉન્સેલિંગ કરે છે. એમણે પોતાના જ અનુભવ એક લખ્યો છે આ પુસ્તકમાં કે કોઈ 45-50 વર્ષની એક લેડી મારી પાસે કાઉન્સેલિંગમાં આવી. રેબેકા.